Chotila તાલુકાના કાળાસર ગામ મુકામે ઠાકરધણીની ધ્વજારોહણની અનોખી પ્રક્રિયા આજે પણ યથાવત. વર્ષોથી એક જ પરિવારના સભ્યો દ્વારા ધજા ચડાવવામાં આવે છે. ચોટીલાની આસપાસનો વિસ્તાર પાંચાળ તરીકે ઓળખાય છે. પાંચાળની ભૂમિ સંતો મહંતો, દેવી દેવતાઓ અને દાતારોની ભૂમિ તરીકે પ્રસિદ્ધ છે. ચોટીલાથી 5થી 6 કિલોમીટરના અંતરે કાળાસર ગામ આવ્યું છે, જ્યાં શ્રી સમસ્ત તળપદા કોળી સમાજની ઠાકોરજીની જગ્યા આવેલી છે. દર વર્ષે અહીં ભાદરવા સુદ બીજના દિવસે ધ્વજારોહણ કરવામાં આવે છે. વર્ષોથી સ્વ કુશાબાપા બેચરબાપા કુકડિયા લાખચોકિયાના પરિવારના સભ્યો દ્વારા મંદિર પર ધ્વજા ચડાવાય છે. પરંતુ કેમ એક જ પરિવાર દ્વારા? તો વાત જાણે કંઈક એમ છે કે ગુરુસ્થાન મોટા પાળિયા ઠાકરધણીની આ કાળાસર જગ્યામાં મહાયજ્ઞ થયો ત્યારે સ્વ કુશાબાપા બેચરબાપા કુકડિયા, જેમણે પોતાની 45 વીઘા જમીન દાનમાં આપી દીધી, તેમની આ દાતારીને બિરદાવવા કાળાસર જગ્યા તરફથી દર વર્ષે કુશાબાપાના પરિવારના સભ્યોને ભાદરવા સુદ બીજના દિવસે અહીં ધ્વજારોહણ કરવા માટે આમંત્રણ આપવામાં આવે છે અને સન્માનિત કરવામાં આવે છે. આવી તો કેટલીય ગાથાઓ પાંચાળની ધરામાં ધરબાઈને પડેલી છે, જે આપણા કાન સુધી હજે નથી પહોંચી.
ઠાકોરજી મહારાજની જય. તળપદા સમાજના ઠાકોરની જગ્યા કાળાસર મુકામે વાતને ઊંડી ઇતિહાસ સાથે વિચારીએ તો આજથી 125 વર્ષ પૂર્વે કપરા સમયમાં મેર પરિવારમાં પૂજ્ય ગોવિંદ બાબુ પ્રગટ થયેલા, જેના આધારે ઠાકોરજીનું પ્રગટ સ્થાન કાળાસર મુકામે થયેલ, જેનો હિસાબ 125 વર્ષનો ઇતિહાસ છે. વાતને સમય સાથે લક્ષમાં લઈએ તો ગોવિંદ બાપુ પછી ખોડા બાપુ આવ્યા. ખોડા બાપુના સમયે ઠાકોરજીના મંદિરનું બાંધકામ થયું, જે બાંધકામમાં ખરેખર 7 વર્ષની મહેનત, 2007માં જેનો પાયો, 2015માં વિક્રમ સંવત 2015 વૈશાખ વદ 11ના રોજ ઠાકોરજી મોટા પાળિયાથી નાના બાપુ હસતા ખોડા બાપુની સાક્ષી ઠાકોરજી બિરાજમાન ભવ. ત્યાર પછી ઠાકોરજીના શિખરે ઈંડાની ધજા કુકડિયા પરિવાર શ્રી ગુસા બાપા ચિરોડા, જેને ખરેખર ધજાના ચડાવવા નિમિત્તે 45 વીઘા જમીન આપેલ, જેની ખરેખર વધામણી સાથે હાલ કાયમી ધજા ચડે છે. આ જગ્યાના ખરેખર શિખરના ધજાના સેવક કાયમી કુકડિયા પરિવાર ગણાય છે. ગુસા બાપાના દીકરા શ્રી ગોવાભાઈ, વિહાભાઈ તથા વીરજીભાઈ એમના બાળગોપાળ હાલમાં અટાણે બિરાજમાન છે, જેના આધારે પરંપરાની બીજ વર્ષોથી 100 વર્ષનો રેકોર્ડ છે. મંદિર બંધાણા પહેલાં પણ ઠાકોરજીની ધજા અથવા ધર્મ ઉત્સવ મનાવાતો એવી ભાદરવા સુદ બીજ કાળા જગ્યાની પરંપરામાંથી હાલી આવતી બીજ છે, જેમાં ધજા કુકડિયા પરિવારની સડે છે. ત્યાર પછી બીજનો મહત્ત્વનો ઇતિહાસ લઈએ તો આજથી 14 વર્ષ પૂર્વે એક જ ભાદરવા સુદ બીજ વર્ષોથી ઉજવાતી આવતી. 14 વર્ષોથી આપણે બારે બાર બીજ ધર્મ પ્રેમ સહિત કાળસજ્ઞાના મહંત શ્રી વાલજી ભગત હસ્તક ઉજવાઈ રહી છે. અને આજે પરંપરાની બીજમાં કુકડિયા પરિવાર હાજર રહી ઠાકોરજીની ધજા ચડાવી છે અને ધર્મ ઉત્સવને દીપાવવા માટે સર્વ કોઈ હાજર છે. ઇતિહાસનો હિસાબ વાગોળીએ તો ઘણો લાંબો છે, છતાં સમયની સમીક્ષા કરતાં કરતાં આજે પરંપરાની બીજ વર્ષોથી હાલી આવતી આજે અને બીજો ઉત્સવ ધજા ઉત્સવ અને ખરેખર ત્યાર પછી અહીંથી તરણેતર રાવટી જતી હોય. ત્રીજ ચોથને પાંચમ 3 દિવસ રાવટીનું અન્નક્ષેત્ર ખરેખર મોટો હોય છે. સમાજનું ગૌરવ રાખવા માટે કાયમ ખોડા બાપુ, ભીખા બાપુ તથા હાલ મહંત શ્રી વાલજી ભગત સર્વ કોઈ પ્રેમ સહિત આ ધર્મ પ્રસંગને સમાજના ઉજાગર હિસાબને જાળવી રાખવા માટે કાયમ સતત પ્રયત્નશીલ રહી મહેનત કરી સમાજના વિકાસને આગળ લાવવા અથવા સમાજને જાગતો રાખવા માટે, ધર્મ પ્રેરિત બનાવવા માટે કાયમ આ પેઢી જાગતી રહેશે અને કાયમ આ સમાજને ઉજાગર કરવા માટે, સમાજને આગળ લાવવા માટે સર્વ પ્રકારે અનેક પ્રકારની મહેનત કરી સમાજને આગળ લાવવા માટેની પૂરેપૂરી મહેનત ઉઠાવી રહ્યા છે અને કાયમ ઉઠાવતી રહેશે. ઈશ્વરની ખૂબ ખૂબ કૃપા રહે, સમાજ ગૌરવ હવનું જળવાય એવી ઠાકોરજીના શરણમાં પ્રાર્થના. ઠાકોરજી મહારાજની.